નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ચૈત્ર પૂર્ણિમા 2025 હનુમાન જયંતિ ક્યારે છે, પૂજાનો મુહૂર્ત મહિમા અને આપણે આ હનુમાન જયંતિ જે આ ચૈત્ર મહિનાની પૂર્ણિમા ઉપર આવે છે એના વિશે આપણે આ વિડીયોની અંદર જાણીશું. આ પૂર્ણિમાનું શું મહત્ત્વ છે, પૂર્ણિમાના દિવસે શું કરવું, શું ન કરવું અને ચૈત્ર માસની પૂર્ણિમા તો ખાસ પણ છે, કારણ કે આજે શ્રી હનુમાનજીનો જન્મોત્સવ મનાવાય છે. એટલા માટે ચૈત્ર પૂર્ણિમાના વર્ષની સર્વશ્રેષ્ઠ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. આજે સ્નાન, દાન, જપનો શું મહિમા છે તે પણ આપણે જાણીશું અને ઉપાય પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અતુલિત બલધામા હેમ શૈલાભ દેહમ ધનુવ જવન કૃષાનમ યાની નામ અગ્રણમ સકલ ગુણી નિધાનમ વાનરાણમ દિશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. બોલો પવન પુત્ર રામ ભક્ત શ્રી હનુમાન મહારાજની જય. મિત્રો, આપણે પૂર્ણિમા આમ તો માતા મહાલક્ષ્મીને અને ભગવાન શ્રી નારાયણને સમર્પિત છે. પૂર્ણિમાના દેવતા ભગવાન ચંદ્રમૌલેશ્વર મહાદેવ પણ છે અને આપણા કુળદેવીની પણ પૂજા ઉપાસના થાય છે. પૂનમ ભરવા ભક્તો માતાજીના દર્શન કરવા જાય છે, પરંતુ ચૈત્ર માસની પૂર્ણિમા એટલા માટે પણ ખાસ છે કે આજે ભગવાન શ્રી પવનપુત્ર રામ ભક્ત હનુમાનજી મહારાજનો જન્મ થયો હતો. એટલા માટે ચૈત્ર પૂર્ણિમાના દિવસે શ્રી હનુમાન જયંતિ ઉજવવામાં પણ આવે છે. પૂર્ણિમાના દિવસે લક્ષ્મીનારાયણની પૂજા કરવાથી, સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાથી, વ્રત રાખવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જીવનમાં શાંતિ સ્થાપાય છે. પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂર્ણ કળાઈ ખીલેલો હોય છે, સોળે કડાઈ ખીલેલા હોય છે, અમૃત વર્ષા કરે છે. જે પૂર્ણિમા ભગવાન શ્રી કૃષ્ણને પણ ઘણી પ્રિય છે. એ જ રીતે આ પૂર્ણિમાના દિવસે ચંદ્ર ઉપાસના થાય છે, ચંદ્રદેવને અધર્ય અપાય છે, ચંદ્રદેવોનો મંત્ર જપાય છે, ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પૂજા ઉપાસના પણ થાય છે. ચંદ્રદોષમાંથી મુક્તિ મળે છે. ચંદ્ર કે જે મનના કારક હોય છે, મનની શાંતિ સુખ માટે પણ ચંદ્રદેવની ઉપાસના આજે પૂર્ણિમાના દિવસે થાય છે. જો આપણા પાસે ઘણું બધું ધન હોય, ઘણો બધો વૈભવ હોય અને મનની શાંતિ જ ન હોય તો એ શું કામનું? એ ધનને આપણા માટે કઈ રીતે ઉપયોગમાં લેવાય અને સ્વાસ્થ્ય સુખ પણ ન હોય તો ધન બિલકુલ નકામું થઈ જાય છે. પરંતુ મનની શાંતિ હોય, સ્વાસ્થ્ય સુખ હોય ત્યારે જ ધનનું કામનું હોય છે. એટલા માટે પૂર્ણિમાનો વ્રત જે ભક્તો રાખે છે તેમને આરોગ્યની પ્રાપ્તિ થાય છે, સાથે મનની શાંતિ પણ મળે છે. મહિનામાં એક જ વખત પૂર્ણિમા આવે છે ત્યારે પૂર્ણિમાના દિવસે ભગવાન ચંદ્રદેવની ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ પણ કરે છે.
કારણ કે પ્રકૃતિ માની પૂજા આપોઆપ થઈ જાય છે. જે આપણે સૂર્યનારાયણને અર્ધનીતિ આપીએ છીએ ને એ જ રીતે આજે ચંદ્રદેવને અધર્ય અપાય છે. ચંદ્ર ઉપાસના થાય છે, ચંદ્રદેવનું ઋણ ઉતરાય છે. સૌ પ્રથમ આપણે જાણી લઈએ કે ચૈત્ર માસની પૂર્ણિમા ક્યારે આરંભ થાય છે અને ચંદ્રોદય ક્યારે છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પૂર્ણિમાની તિથિ પ્રારંભ થાય છે તારીખ 12 એપ્રિલ 2025 શનિવારના દિવસે વહેલી સવારે લગભગ 3:30 વાગે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે એપ્રિલ 2025 વહેલી સવારે 6 વાગ્યાની આસપાસ, એટલે ચંદ્રોદયની તિથિ કહીએ કે પછી રાત્રે ચંદ્ર ઉદય થાય એ પ્રમાણે કહીએ તો પણ પૂર્ણિમાનું વ્રત તારીખ 12 એપ્રિલ 2025 શનિવારના દિવસે રાખવાનું રહેશે. અને આજે જ શ્રી હનુમાનજીનો જન્મોત્સવ પણ મનાવવાનો રહેશે. આજે ચંદ્ર ઉપાસના કરાય છે, ચંદ્રોદય થાય છે લગભગ સાંજે 6 વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવો. આ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પવિત્ર નદીઓમાં, તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપનો ઘણો મહિમા છે. પિતૃતર્પણ પણ થાય છે. આજે જો આપણે તીર્થોમાં જઈ ન શકીએ તો ઘેરે ગંગાજળની એક ચમચી સાદા જળમાં નાખીને જળથી સ્નાન કરી શકાય છે, અથવા તે પણ ન હોય તો ગૌમૂત્ર ચાલે, અને તે પણ ન હોય તો માત્ર ભાવથી ગંગા, યમુના, સરસ્વતી આદિ તીર્થોનું સ્મરણ કરી લેવું જોઈએ. ત્યારબાદ સ્નાન કરીને ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિનું મનમાં, હૃદયમાં સ્મરણ કરવું જોઈએ. આજે ભગવાન શ્રી હરિની લક્ષ્મીજી સહિત પૂજન થાય છે. સત્યનારાયણ ભગવાનની કથા કરે, સાંભળે છે અને ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીજીની પૂજા માટે એક બાજો ઢાળીને તેમાં લાલ વસ્ત્ર પાથરી અથવા પીળું વસ્ત્ર પણ પાથરી શકાય છે. ભગવાનની મૂર્તિ કે ફોટો હોય તેને સ્થાપિત કરીને કુંભ સ્થાપના થાય છે. અને જો ઘેરે સાદી એવી કથા કરવી હોય અથવા બ્રાહ્મણો દ્વારા પણ કરવામાં આવે છે, એ રીતે પણ કરવી હોય તો કેળના મંડપને તૈયાર કરવામાં આવે છે. ભગવાન શ્રી નારાયણનું ધૂપ, દીપ, નિવેદથી પૂજન થાય છે. સવાયા માત્રામાં શીરો ધરાવાય છે. માતા મહાલક્ષ્મીનું સ્મરણ કરીને ખીર પણ ભોગ લગાવાય છે. તુલસી દલથી ભગવાન શ્રી હરિનું પૂજન થાય છે. આજે ચૈત્ર પૂર્ણિમા હોય, પુણ્યદાયી આ તિથિના દિવસે શ્રી હનુમાનજીની પૂજા ઉપાસના થાય છે. હનુમાનજીની પૂજા શ્રી હનુમાનજીના મંદિરમાં જઈને થાય તો ઉત્તમ મનાય છે. હનુમાનજીના ભક્તો આજે શ્રી હનુમાનજીને ચોલા ચડાવે છે. ચોલા એટલે કે વસ્ત્ર છે, સિંદૂર છે, તેલ છે, ધૂપ, દીપ, નિવેદ છે. નિવેદમાં આપણે હનુમાનજીના કરવા જોઈએ.
અને ગુંદી ગાંઠિયા છે. હનુમાનજીની પૂજામાં પણ તુલસી દલનો પ્રયોગ અવશ્ય કરવો. ભગવાન શ્રી હનુમાનજી કે જે શંકરજીના અવતાર છે, શંકર સુવન કહેવાય છે. આજે શ્રી હનુમાનજીને પ્રસન્ન કરવા માટે હનુમાનજીની પૂજા ઉપાસના થાય એટલે હનુમાન ચાલીસા પાઠ પણ કરવો જોઈએ. સુંદરકાંડનો પાઠ છે અથવા તો હનુમાનજીના મંત્ર જાપ કરી શકાય છે. અને ઉત્તમમાં ઉત્તમ શ્રી હનુમાનજીને પ્રિય હોય તો રામ નામ છે. રામ નામ લઈને ભક્તો શ્રી હનુમાનજીને પ્રસન્ન કરી શકે છે. આજે બહેનો પણ હનુમાનજીની પૂજા કરી શકે છે. શ્રી હનુમાનજીના ચરણોમાં લાલ પુષ્પ ધરાવાય છે અથવા પૂજારી દ્વારા પણ આ કાર્ય કરી શકાય છે. દૂરથી બહેનો પૂજા ઉપાસના કરીને હનુમાનજીને હાથ જોડીને પ્રાર્થના કરે છે, કારણ કે કલયુગના દેવતા, જાગતા દેવતા કોઈ હોય તો ચિરંજીવી દેવતા છે હનુમાનજી મહારાજ, જે આજે પણ ભક્તોની પ્રાર્થના સાંભળે છે. અને ભય, ભૂત, પ્રેત બાધા હોય, ઉપરી બાધા હોય, તંત્ર મંત્ર બાધા હોય, જાદુ ટોનાના ટોકરા થતા હોય અથવા કોઈ એવી જગ્યાએ પગ મુકાઈ ગયો હોય અથવા તો રાત્રે ઊંઘ ન આવતી હોય, મનમાં વ્યથા હોય અથવા શારીરિક માનસિક કષ્ટ હોય, ઘરમાં ઝઘડા થતા હોય અથવા તો કોઈનું કરેલું કરાવેલું કાંઈ કરતુક હોય, ઘરમાં નેગેટિવ એનર્જી હોય અથવા તો ઘરમાં વાસ્તુદોષ હોય કે ગમે તે પ્રોબ્લેમ હોય, ભગવાન શ્રી હનુમાનજીની પૂજા ઉપાસના કરવાથી હનુમાનજીની સામે એક દીવો પ્રગટાવીને અગરબત્તી ધૂપ દીવાબત્તી કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરીએ અને શ્રી હનુમાનજીનું નામ સ્મરણ કરવા માત્રથી જ આ બધા દોષો, ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર, અંદરના શત્રુ, બહારના શત્રુઓથી મુક્તિ મળે છે. આજે ચૈત્ર પૂર્ણિમાના દિવસે ભક્તો વ્રત પણ કરે છે. ભગવાન મહાદેવ કે જે ચંદ્રમૌલેશ્વર છે, શક્તિપતિ છે, તેમની પણ પૂજા થાય છે, જે ચંદ્રદેવના ઈષ્ટદેવ છે. જો ચંદ્રદેવની આપણે પ્રસન્નતા જોઈતી હોય તો ભગવાન મહાદેવની ઉપાસના ઉત્તમમાં ઉત્તમ છે, જે સવારે થાય છે. મહાદેવની પૂજા છે 11 વાગ્યા સુધીમાં થાય છે તો ઉત્તમ ગણવામાં આવે છે. મહાદેવના શિવલિંગની પૂજા થાય છે, જેમાં જળ છે, કાચું દૂધ છે, દહીં, તલ અને વિવિધ જે અનાજ છે તેનાથી પણ પૂજન થઈ શકે છે. જેમ કે અક્ષતથી પૂજા કરવાથી શાંતિ મળે છે. અડદ આખા જે તેનાથી પૂજા કરવાથી શનિ દોષમાંથી મુક્તિ મળે છે. ભગવાન મહાદેવને દૂધથી અભિષેક કરવાથી પણ શાંતિ મળે છે. દહીંથી અભિષેક કરવાથી લક્ષ્મી કૃપા થાય છે. આ ઉપરાંત ભગવાન મહાદેવને એક બિલીપત્ર ચડાવાય છે. 108 બિલીપત્ર પણ ઘણા ભક્તો ચડાવે છે. બિલીપત્ર ચડાવવાથી ત્રિદોષમાંથી મુક્તિ મળે છે. ત્રિદોષ છે આધિ, વ્યાધિ અને ઉપાધિ વિવિધ મીઠાઈઓનો ભોગ પણ લગાવી શકાય છે. આજે ખીરનો ભોગ પણ મહાદેવને સમર્પિત કરી શકાય છે. ભગવાન મહાદેવને વસ્ત્ર સમર્પિત થાય છે. માતા પાર્વતીને 16 શૃંગારની સામગ્રીની ભેટ આપી શકાય છે. શિવ પરિવારની પૂજા થાય છે. શિવલિંગની પૂજા કરવાથી શિવ પરિવારની પૂજા આપોઆપ જ થઈ જાય છે. આ ઉપરાંત ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે નંદીશ્વરની પૂજા ખાસ કરવી. નંદીશ્વરને લીલું ઘાસ ખવડાવવું, ઘરનું બનાવેલું ભોજન ખવડાવવું. પૂર્ણિમાનું વ્રત હોય માટે ગૌ માતાની પણ પૂજા કરવી, જે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. એટલે કે સાથે જો જોડલામાં ગાય માતા અને નંદીશ્વરની પૂજા થાય, ગાય અને વાછરડાની પૂજા થાય તો ઉત્તમમાં ઉત્તમ લાભની પ્રાપ્તિ થાય છે. ગૌ માતામાં સર્વ દેવી દેવતાઓનો વાસ મનાય છે અને નંદીશ્વર તો ભગવાન મહાદેવના ગણ છે, જેમને વરદાન છે કે તેઓની પૂજા સેવા જે કરશે તે ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થશે. મંગળ ગ્રહ સારો થાય અને શક્તિ પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આજે પીપળાના વૃક્ષની સેવા પૂજા કરવી જોઈએ. પિતૃનું તર્પણ પણ થાય છે. પૂર્ણિમાની તિથિ અને અમાવાસ્યાની તિથિ આપણે પિતૃ માટે પણ દાન પુણ્ય કરી શકીએ છીએ. આ ઉપરાંત આજે બ્રાહ્મણોને સીધું સામગ્રી આપી શકાય છે. જેટલું આપણાથી દાન થાય તેટલું કરી શકીએ છીએ. જરૂરિયાતમંદને દાન આપવું. ઉનાળાની ઋતુ છે એટલા માટે જળની પણ વ્યવસ્થા કરવી. પશુ પક્ષી માટે અથવા વટે માર્ગો માટે કરી શકીએ તો પણ ઉત્તમ છે. અને અન્નદાન, વસ્ત્રદાન, છત્રી, જૂતા, ચપ્પલ આદિનું દાન પણ આપી શકાય છે. જે આપણે પહોંચીએ એ રીતે દાન આપવું. દાન કરીએ, ઉધાર લઈને આપવું નહીં અને મનથી આપવું, પરાણે ન આપવું જોઈએ, એનું કોઈ ફળ પ્રાપ્ત થતું નથી. આજે પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષની આપણે જ્યારે સેવા કરીએ છીએ તેમાં પણ જે સમય આપણે લઈએ છીએ પીપળાના પૂજન માટે, તેમાં જો વહેલી સવારે 4થી 7 પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે ત્યારે બ્રહ્મદેવનો વાસ મનાય છે અને 7થી 10 વાગે ભગવાન વિષ્ણુનો વાસ મનાય છે અને 10થી સાડા પૂર્વજોનો વાસ મનાય છે અને સાડાથી સાંજે 4 વાગ્યા સુધી વાસુકીનો વાસ મનાય છે અને સાંજે 4થી 7 ભગવાન શિવનો વાસ મનાય છે. એટલા માટે જે ભક્તોની જે કામના હોય છે, દેવને પ્રસન્ન કરવા હોય એ પ્રમાણે પીપળાના વૃક્ષનું પૂજન કરી શકાય છે. પીપળાનું વૃક્ષ એવું છે, વડલાનું વૃક્ષ એવું છે કે જેને રોકવાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. તેની સેવા કરવાથી તો પુણ્ય પ્રાપ્ત થાય જ છે.
જે આખો દિવસ અને રાતે ઓક્સિજન આપે, શુદ્ધ હવા કરે છે, વાતાવરણને પ્રદૂષિત થવા દેતું નથી. એટલા માટે પીપળાના વૃક્ષનું પૂજન કરવાનું આપણા ઋષિમુનિઓએ વિધાન બતાવ્યું છે. અને વડલાના વૃક્ષ નીચે જે ભક્તો સાધના કરે છે તેને પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે, યાદશક્તિ વધે છે અને તુરંત ઈશ્વર સાથે કનેક્શન થાય છે. એવો આ વડલો અને પીપળાનું વૃક્ષ છે, માટે આ વૃક્ષનું જતન અવશ્ય કરવું જોઈએ. પૂનમ ભરવાનું મહત્ત્વ ઘણું છે. જે ભક્તો પૂર્ણિમાના દિવસે પૂનમ ભરવા જાય છે પોતાના ઈષ્ટદેવ, તેનું મહત્ત્વ જોઈએ તો આખી પૂર્ણિમા પર જ્યાં જ્યાં પણ ધાર્મિક તીર્થ સ્થળ છે ત્યાં સકારાત્મક ઉર્જા જોવા મળે છે. સકારાત્મક ઉર્જાને કારણે આપણે ત્યાં જ્યારે એ ભૂમિ ઉપર પગ મૂકીએ છીએ ત્યારે આપણી અંદર પણ તે ઉર્જા સમાહિત થાય છે, એટલે કે આપણા અંદર જે દુઃખ કલેશ હોય છે તે મટી જાય છે. પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્ર બંને ગ્રહ પૃથ્વી પરના અનેક ધાર્મિક સ્થળોએ પોતાનું જ તેજ પાથરે છે. આપણું મન ચંદ્ર છે અને આપણી આત્મા સૂર્ય છે. તેને શુદ્ધ કરવા માટે કુળદેવીને પ્રાર્થના કરાય છે, ઈષ્ટદેવના મંદિરે જઈને દર્શન કરાય છે. એટલા માટે પૂર્ણિમા ભરવાનું મહત્ત્વ છે. આપણા શાસ્ત્રોમાં પણ આ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સૂર્યનારાયણને અધર્ય અપાય છે. ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ. ભગવાન સૂર્યનારાયણ દેવ સાક્ષાત ભગવાન વિષ્ણુના અવતાર હોય, જગતના પાલન પોષણ કરતા દેવ અને સાક્ષી પૂરનારા આપણા કર્મોની, એટલા માટે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે. તેમનું પણ ઋણ છે આપણી ઉપર, કારણ કે પ્રકાશ ફેલાવે છે. પ્રભુ આપણને પ્રકાશ આપે છે અને જેવો સૂર્યોદય થાય છે એટલે અંધકારનો નાશ થાય છે. તેમ ભગવાન સૂર્ય પાસે જ્ઞાનની જ્યોત આપણી અંદર પ્રગટતી રહે એ માટે પ્રાર્થના કરાય છે. આમ આ ચૈત્ર પૂર્ણિમાનું ઘણું મહત્ત્વ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે સર્વે ભક્તોને વધાઈ, શુભકામના. ભગવાન શ્રી હનુમાનજીના આજે 12 નામ જપ કરવામાં આવે તો કહેવાય છે કે દરેક પ્રકારની વ્યાધિ મટે છે અને સુખની પ્રાપ્તિ થાય છે. શ્રી હનુમાનજીના આ 12 નામ જપવાથી શ્રી હનુમાનજીના ઈષ્ટ દેવતા શ્રી રામજીનું પણ સ્મરણ થાય છે અને શ્રી હનુમાનજીના પરાક્રમની ગાથા પણ આ નામોમાં જોડાયેલી છે. અને આપણી કુંડળીમાં જે ભાવ છે તેને પણ બારેય ભાવમાં શ્રી હનુમાનજીની કૃપા રહે છે. ગ્રહ દોષ બાધા નડતર દૂર થાય છે અને ભગવાન શ્રી હનુમાનજીની કૃપાથી જીવન નૈયા પાર ઉતરી જવાય છે. કારણ કે પરમ ગુરુ છે શ્રી હનુમાનજી, જે શ્રી રામજી સાથે મિલન કરાવી દે છે. શ્રી હનુમાનજીના શરણમાં જાય છે એવા પ્રભુ શ્રી હનુમાનજીના 12 નામ જપી લઈએ. હનુમાન અંજની સુત વાયુપુત્ર મહાબલી રામેષ્ટ ફાલ્ગુન સખા પિંગાક્ષ અમિત વિક્રમ ઉદયધિક્રમણ સીતા શોક વિનાશ લક્ષ્મણ પ્રાણદાતા દશ ગ્રીવ દર્પણ. બોલો પવનપુત્ર હનુમાનજીની જય. પૂર્ણિમાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી આગળ શેર કરજો. અને આવી રીતે આપણે આ પૂર્ણિમાનો મહત્ત્વ સમજ્યા છીએ. જય માતાજી.